નમસ્કાર, હર હર મહાદેવ. Dharmlok ચેનલ પર જ્યોતિષના આ વિશેષ સત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારા માટે મેષ રાશિનું ડિસેમ્બર મહિનાનું વિસ્તૃત ફળાદેશ લઈને આવ્યા છીએ. આ માત્ર સામાન્ય ગણતરી નથી, પણ બ્રહ્માંડ તરફથી મળતા ઊંડા દૈવી સંકેતોને સમજવાનો એક પ્રયાસ છે. ડિસેમ્બર માસ માત્ર વર્ષનો અંત નથી, પણ શાસ્ત્રોમાં તેને સિંહાવલોકનનો સમય કહ્યો છે, એટલે કે પાછળ જોઈને આગળ વધવાનો સમય. આ મહિનો તમારા જૂના સંઘર્ષોની પૂર્ણાહુતિ કરીને જીવનમાં નવા સંકલ્પો સાથે પ્રવેશ કરવાનો સંધિકાળ છે. મેષ રાશિ, તમે કાળપુરુષની કુંડળીનું પ્રથમ પ્રકરણ છો, જે અગ્નિ, ઊર્જા અને નેતૃત્વનું પ્રતીક છે. તમે ક્યારેય અટકવા માટે નહીં, પણ દુનિયાને રસ્તો બતાવવા માટે જન્મ્યા છો. જો નવેમ્બર મહિનામાં તમારી ઊર્જા મંદ પડી ગઈ હોય, તો તે તમારી નિષ્ફળતા નહોતી, પણ પ્રકૃતિની તમને આરામ આપવાની રીત હતી. હવે 2 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર વચ્ચે ગ્રહોનું જે ગોચર બની રહ્યું છે, તે તમારા જીવનમાં ક્રાંતિકારી બદલાવ લાવવા માટે તૈયાર છે. તમારા રાશિ સ્વામી મંગળ હવે તેમની રણનીતિ બદલવાના છે અને જે દરવાજા બંધ હતા તે હવે ખુલી રહ્યા છે. ડિસેમ્બરમાં મેષ રાશિ માટેના ત્રણ મહાબદલાવ. તમારી કુંડળીમાં ત્રણ એવી મોટી ઘટનાઓ ઘટી રહી છે, જે તમારા ભાગ્યની નવી પટકથા લખશે. 1. લગ્નેશ મંગળનો ચમત્કારિક પ્રવેશ, ખાડામાંથી ભાગ્યના સિંહાસન પર. પ્રારંભિક સંઘર્ષ, 2 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર. મહિનાની શરૂઆતમાં તમારા સ્વામી મંગળ તમારા આઠમા ભાવમાં મુશ્કેલી, ચોટ અને અચાનક ઘટનાઓના ઘરમાં બેઠા છે. જ્યોતિષમાં આ સમયને થોડો સંભાળવાનો કહેવામાં આવે છે. તમારો લગ્નેશ આ ઘરમાં હોવાથી પ્રથમ અઠવાડિયું થોડું તણાવપૂર્ણ રહી શકે છે. ભાગ્યનો ઉદય, 7 ડિસેમ્બર. 7 ડિસેમ્બરના રોજ એક મોટો બદલાવ થશે. મંગળ આઠમા ઘરને છોડીને તમારા નવમા ભાગ્યસ્થાન ધનુરાશિમાં પ્રવેશ કરશે. આ એક ગેમ ચેન્જર પળ છે. મંગળ જે અત્યાર સુધી સંઘર્ષ કરાવી રહ્યા હતા, તે હવે ભાગ્યને મજબૂત કરશે. આ પળથી તમારી ઊર્જા અને નસીબમાં જબરદસ્ત વધારો થશે. 2. ગ્રહોના સમૂહનું પુનર્જન્મ, માનસિકતામાં પરિવર્તન. ફક્ત મંગળ જ નહીં, સૂર્ય 16 ડિસેમ્બર સુધી, શુક્ર 20 ડિસેમ્બર સુધી અને બુધ પણ આઠમા ભાવમાં સક્રિય છે. જ્યારે આટલા ગ્રહો આઠમા ભાવમાં આવે છે, ત્યારે તે માણસની અંદરથી પુનર્જન્મ કરાવે છે. તમારા વિચારવાની રીત, તમારી જીવન પ્રત્યેની ફિલોસોફી બદલાઈ જશે. આ પરિવર્તન તમને જૂના ડર અને ચિંતાઓમાંથી મુક્ત કરશે. 3. ગુરુ અને શનિનું માર્ગદર્શન. દેવગુરુ બૃહસ્પતિ 4 ડિસેમ્બરથી તમારા ત્રણ જા ભાવમાં વક્રી અવસ્થામાં આવી રહ્યા છે. ત્રીજો ભાવ પરાક્રમ, નાની યાત્રાઓ અને નાના ભાઈ બહેનોનો છે. ગુરુ અહીં સંકેત આપે છે કે કિસ્મત હવે પ્રયત્ન માંગશે. મહેનત કરશો તો જ ફળ મળશે. શનિદેવ તમારા 12મા ભાવમાં સાડાસાતીનો પહેલો ચરણ ચાલી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે અનુશાસન અને નિયમિતતા શીખો, તો જ હું તમને મોટા ફળ આપીશ. આ તમારો પરીક્ષાનો સમય છે.
સ્વાસ્થ્ય, હેલ્થ, સુરક્ષા પ્રથમ. સ્વાસ્થ્ય વિના કિસ્મત પણ અધૂરી છે, તેથી આ ભાગ પર વિશેષ ધ્યાન આપો. 2 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર, મહત્તમ સાવધાની. મંગળ આઠમા ઘરમાં છે, જે અકસ્માત અને ચોટનો સંકેત આપે છે. મંગળ અગ્નિ અને રક્તના કારક છે. સલાહ: વાહન ચલાવતી વખતે ખૂબ સાવધાની રાખો, સ્પીડ લિમિટનું પાલન કરો અને મોબાઈલનો ઉપયોગ ટાળો. જો કોઈ સર્જરીનું પ્લાનિંગ હોય તો 7 ડિસેમ્બર પછી તેને શિફ્ટ કરવાનો પ્રયાસ કરો. પેટ સંબંધિત સમસ્યા. સૂર્ય પણ 16 ડિસેમ્બર સુધી આઠમા ઘરમાં હોવાથી પેટ, પાંચમા ભાવના સ્વામી સંબંધિત સમસ્યાઓ, જેમ કે એસિડ રિફ્લક્સ, છાતીમાં બળતરા કે ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે. પહેલા 15 દિવસ બહારનું કે વધુ મસાલેદાર ભોજન ટાળો. 7 ડિસેમ્બર પછી ઉર્જાનો પ્રવાહ. 7 ડિસેમ્બર પછી મંગળ ભાગ્ય સ્થાનમાં આવતા જ તમારી ઉર્જામાં જબરદસ્ત વધારો થશે. જે થાક હતો તે દૂર થશે અને આત્મવિશ્વાસ પાછો આવશે. સવારમાં ગરમ પાણી પીવું અને યોગ કરવો તમારા માટે અનિવાર્ય છે. કરિયર અને ધન, કરિયર અને ફાઇનાન્સ, પરીક્ષા અને પરિવર્તન. અહીં ગ્રહોની સ્થિતિ થોડી જટિલ છે, તેથી ધ્યાનપૂર્વક સમજો. કરિયર અને નોકરી. શનિ 12મા ઘરમાં હોવાથી નોકરીમાં એવું લાગશે કે તમે સૌથી વધારે કામ કરો છો, પણ બીજાને સફળતા મળી રહી છે. તમારા પર જૂઠા આરોપ લાગવાનો ડર છે. ત્યાગ ન કરો. આ સમયે નોકરી છોડવાની ભૂલ ન કરવી. આ શનિની પરીક્ષા છે. જો તમે ટકી રહેશો તો મોટું ફળ મળશે. લાભ: જો તમે વિદેશી કંપનીઓ, એમએનસીમાં કામ કરો છો કે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો બિઝનેસ કરો છો, તો શનિ તમને પ્રમોશન અપાવી શકે છે. વ્યાપાર અને નાણાં, શુક્ર અસ્તની ચેતવણી. ખતરાની ઘંટી. 12 ડિસેમ્બરથી 20 ડિસેમ્બર, આ સમય દરમિયાન શુક્ર અસ્ત થઈ રહ્યા છે. શુક્ર તમારા ધન ભાવ અને વ્યાપારના સ્વામી છે. સખત ચેતવણી. 1. શેરબજારમાં કે ક્રિપ્ટોમાં મોટું નવું રોકાણ ન કરવું. 2. કોઈ નવી પ્રોપર્ટી કે સોનું ન ખરીદવું. 3. કોઈને મોટી રકમ ઉધાર ન આપવી. 4. કોઈ નવો બિઝનેસ શરૂ ન કરવો. સકારાત્મક પરિવર્તન 20 ડિસેમ્બર પછી. 20 ડિસેમ્બર પછી શુક્ર નવમા ભાવમાં આવશે અને સ્થિતિ બદલાશે. વ્યાપારમાં અચાનક તેજી આવશે. રોકાયેલા પૈસા પાછા આવવાના યોગ બનશે. 11મા ભાવમાં રાહુના કારણે ટેકનોલોજી, ઇન્ટરનેટ કે ઓનલાઈન માધ્યમથી અચાનક મોટો લાભ થઈ શકે છે. સંબંધો અને લગ્ન જીવન, ગુરુનો રક્ષણ. સંબંધોની દોરી આ મહિને થોડી ખેંચાયેલી રહેશે, પરંતુ તૂટશે નહીં. પ્રેમ સંબંધ: મહિનાની શરૂઆત તોફાની થઈ શકે છે. સૂર્ય મંગળનો સંયોગ અહંકાર વધારે છે. 16 ડિસેમ્બર સુધી વાણી પર નિયંત્રણ રાખો. જો નો કોન્ટેક્ટ સિચ્યુએશન હોય તો 16 ડિસેમ્બર પછી જ પેચઅપનો પ્રયાસ કરો.
લગ્નજીવન. સાતમા ભાવમાં બુધ હોવાથી તર્ક વિતર્ક અને દલીલો થશે. જો કે 4 ડિસેમ્બરથી ગુરુની સીધી દ્રષ્ટિ તમારા સાતમા ભાવ પર પડશે. આ દૈવી સુરક્ષા છે. તેનો અર્થ છે કે ગમે તેટલા ઝઘડા થાય, વાત છૂટાછેડા કે મોટા વિખવાદ સુધી નહીં પહોંચે. ગુરુ તમારા સંબંધને બચાવી લેશે. જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને 8મી 20 ડિસેમ્બર વચ્ચે. વિવાહ યોગ. જે લોકો લગ્ન માટે સંબંધ શોધી રહ્યા છે, તેમના માટે 5 ડિસેમ્બરથી 15 ડિસેમ્બરનો સમય ખૂબ શુભ છે. ગુરુની દ્રષ્ટિને કારણે સંબંધ પાક્કો થઈ શકે છે. 16 ડિસેમ્બરથી ખરમાસ શરૂ થશે, તેથી શુભ લગ્ન કાર્યો ટાળવા. વિદ્યાર્થીઓ અને શિક્ષણ. આ મહિનો તમારા ફોકસની કસોટી કરશે. પાંચમા ભાવમાં કેતુ હોવાથી અભ્યાસમાં મન ઓછું લાગશે, પરંતુ આઠમું ઘર સક્રિય હોવાથી જો તમે રિસર્ચ, પીએચડી, કોડિંગ કે ગહન વિષયોનો અભ્યાસ કરી રહ્યા હો, તો તમને અસાધારણ સફળતા મળશે. 16 ડિસેમ્બર પછી સૂર્ય નવમા ભાવમાં આવતા જ રાજયોગ જેવું વાતાવરણ બનશે. સરકારી નોકરી કે મોટી પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો લેઝર જેવું શાર્પ ફોકસ આપશે. વિદેશમાં અભ્યાસ માટે એપ્લાય કરવા માટે 20 ડિસેમ્બર પછીનો સમય ઉત્તમ છે. ગૃહિણીઓ માટે હાઉસવાઇવ્સ વિશેષ સંદેશ. ઘર સંભાળવું એ પણ સૌથી મોટી જવાબદારી છે. મેષ રાશિની ગૃહિણીઓ માટે આ મહિનાના સંદેશાઓ. રસોઈમાં સાવધાની. 2 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર સુધી મંગળના પ્રભાવને કારણે રસોડામાં આગ, ગરમ તેલ કે ધારદાર ઓજારોથી કામ કરતી વખતે ખૂબ સાવધાની રાખવી. બજેટ અને ખરીદી. 12 ડિસેમ્બરથી 20 ડિસેમ્બર વચ્ચે શુક્ર અસ્ત હોવાથી આ સમયમાં મોંઘી વસ્તુઓ કે દાગીનાની ખરીદી ટાળો. ખરીદેલી વસ્તુ ખરાબ નીકળી શકે છે. પતિ પર મોંઘી વસ્તુઓ ખરીદવાનું દબાણ ન બનાવવું, બજેટ ટાઈટ રાખવાની જરૂર છે. પારિવારિક શાંતિ. ગુરુનો આશીર્વાદ હોવાથી તમે તમારી સમજદારીથી સાસરિયા પક્ષ કે પરિવારમાં ચાલી રહેલા નાના મોટા વિવાદોને ઉકેલી શકશો. બાળકોના સ્વાસ્થ્યનું 16 ડિસેમ્બર સુધી ખાસ ધ્યાન રાખવું. મહાઉપાયો. ગ્રહોની નકારાત્મક ઉર્જાથી બચાવ. આ ઉપાયો એક છત્રીની જેમ તમને નકારાત્મકતાથી બચાવશે. 1. મંગળ અને સ્વાસ્થ્ય માટે. રોજ સવારે સ્નાન કર્યા પછી હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરવો. મંગળવારે હનુમાન મંદિરમાં જઈને બુંદીનો પ્રસાદ વહેંચો. ગાડી ચલાવતી વખતે મંગળનો મંત્ર ઓમ ક્રાંગ ક્રીંગ ક્રોમ સહ ભૌમાય નમઃ નો 11 વાર જાપ કરો. 2. ધન અને શુક્રની રક્ષા માટે. શુક્રવારે કોઈ જરૂરિયાતમંદ સ્ત્રીને સફેદ વસ્તુઓ, જેમ કે ચોખા, ખાંડ, દૂધનું દાન કરો. રોજ સાંજે ઓમ દ્રાં દ્રી દ્રૌ સહ શુક્રાય નમઃનો 108 વાર જાપ કરવો. 3. શનિ અને કરિયર માટે. શનિવારની સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. શનિદેવ સેવાથી પ્રસન્ન થાય છે, તેથી કોઈ ગરીબ મજૂર કે વિકલાંગ વ્યક્તિની મદદ કરો.
4. ભાગ્યના ઉદય માટે ગુરુવારના રોજ પોતાના માથા પર કેસર કે હળદરનું તિલક લગાવો. તમારાથી વડીલ લોકોના આશીર્વાદ જરૂર લો. અંતમાં યાદ રાખો મિત્રો, 7 ડિસેમ્બર સુધી થોડી સાવધાની રાખવાની છે, પરંતુ ત્યાર પછીનો મહિનો તમારા માટે નવી આશાઓ અને સફળતાના દરવાજા ખોલવા જઈ રહ્યો છે. તમારા કર્મો પર ભરોસો રાખો. જો તમને આ વિસ્તૃત વિશ્લેષણ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખો અને ધર્મલોક ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નિયમિત માર્ગદર્શન મળતું રહે.